Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના પહેલા અઠવાડિયાનો બુધવાર. ઈસુ આપણી મધ્યે હાજર છે. આ ભાગદોડ ભર્યા જીવનમાં શું આપણને તેમની હાજરીનો અનુભવ થાય છે? જરા વિચાર કરીએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના પહેલા અધ્યાયના વચનો ઓગણત્રીસથી ઓગણચાલીસ.
પછી સભાગૃહમાંથી નીકળીને તેઓ યાકોબ અને યોહાનને લઈને સિમોન અને આંદ્રિયાને ઘેર ગયા. સિમોનની સાસુ તાવથી પથારીવશ હતી અને તરત જ લોકોએ ઈસુને તેની વાત કરી. ઈસુએ પાસે આવીને તેને હાથ પકડીને બેઠી કરી, એટલે તેનો તાવ ઉતરી ગયો અને તે તેમની સેવા કરવા લાગી. તે દિવસે સાંજે સૂર્યાસ્ત થયા પછી લોકો જે કોઈ માંદા અને અપદૂતગ્રસ્ત હતા તે બધાને ઈસુની આગળ લઈ આવ્યા અને આખું શહેર બારણે ઉભરાયું. ઈસુએ ઘણાના જાત જાતના રોગ મટાડ્યા અને ઘણા અપદૂતો પણ કાઢ્યા, પણ તેમણે અપદૂતોને બોલવા ન દીધું, કારણ ઈસુ કોણ છે એની તેમને ખબર હતી. બીજે દિવસે પરોઢિયે હજી અંધારું હતું ત્યાં જ ઈસુ ઉઠીને બહાર ચાલ્યા ગયા અને એકાંત જગ્યાએ જઈને પ્રાર્થના કરવા લાગ્યા. પણ સિમોન અને તેના સાથીઓ તેમને શોધવા નીકળી પડ્યા અને મળ્યા એટલે તેઓએ તેમને કહ્યું.
બધા આપને શોધે છે.
ઈસુએ કહ્યું,
ચાલો આપણે બીજે જઈએ, બાજુના ગામડામાં જઈએ. મારે ત્યાં પણ શુભ સંદેશની ઘોષણા કરવાની છે. હું એટલા માટે જ આવ્યો છું.
અને તેઓ આખા ગાલીલના પ્રદેશમાં યહૂદીઓના સભાગૃહોમાં ઉપદેશ કરતા અને અપદૂતો કાઢતા ફરવા લાગ્યા.
Sneh Na Spandan, Spandan.
ઈસુના વ્યક્તિત્વને જો રજૂ કરવું હોય તો એમ કહી શકાય કે ઈસુ લોકો મધ્યની પ્રવૃત્તિઓમાંથી પ્રભુ સાથેના એકાંતમાં જાય છે અને પ્રભુ સાથેના એકાંતમાંથી લોકો મધ્યની પ્રવૃત્તિઓમાં પાછા ફરે છે. પંખીને ઉડવા માટે બે પાંખો છે. કદાચ એક પાંખે પંખી ઉડી નહીં શકે.
લોકો અને પ્રભુ એ ઈસુની બે પાંખો છે. પ્રભુનું માર્ગદર્શન લોકો મધ્યની પ્રવૃત્તિઓનો ઈસુનો સ્રોત બને છે અને લોકો મધ્યની પ્રવૃત્તિઓ પ્રભુના સાનિધ્યમાં દોડી જવા ઈસુને પ્રેરણા આપે છે. આપણું જીવન પણ આવું બને તો કેવું સારું. કેટલાક ભક્તો સવારે અથવા સાંજે પરમપૂજામાં સહભાગી બને છે, પછી આખો દિવસ દૈનિક પ્રવૃત્તિઓમાં પરોવાઈ જાય છે. કેટલાક પરિવારો સાંજે કૌટુંબિક ગુલાબમાળા અને અન્ય પ્રાર્થનાઓ જપે છે અને દિવસ દરમિયાન રોજિંદી પ્રવૃત્તિઓ કરે છે. ઈસુની પ્રત્યેક પ્રવૃત્તિ પરોપકારની છે. આપણી પ્રવૃત્તિઓ પણ પરોપકારની છે. વિદ્યાર્થી અભ્યાસ કરે છે. આ અભ્યાસથી ઉજ્જવળ કારકિર્દી બનશે. આ કારકિર્દીથી મા બાપની સેવા થશે, પોતાના કુટુંબીજનોનું કલ્યાણ થશે. ઈસુ પિતરની સાસુને તાવ જેવી સામાન્ય બીમારીમાંથી સાજી કરે છે. આપણે પણ આપણી સામાન્ય અથવા ગંભીર બીમારીમાં ઈસુ પાસે પહોંચી જઈએ. આપણી રોજ પ્રાર્થના કરવાની ટેવ આપણને આ સગવડ પૂરી પાડશે. કફરનહૂમના સર્વ વ્યાધિગ્રસ્તોને ઈસુની હાજરીનો લાભ મળ્યો. આજે એ જ ઈસુ આપણી વચ્ચે હાજર છે.
મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે.
પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. રસ્તે પથ્થર વાગે મને, પડી જાઉં હું જે ક્ષણે. હાથ પકડી બેઠો કરવા, હાથ પકડી બેઠો કરવા, હે પ્રભુ તું દોડી આવને. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, પ્રેમ પ્રભુનો છે અવિચલ, સદા અવિચલ રહેશે રે. જે કોઈ એનું નામ પુકારે, જે કોઈ એનું નામ પુકારે, વહારે એની પ્રભુ આવે. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે.